છોતેરમાં પ્રજાસત્તાક પર્વને લઈને સમગ્ર ભારત વર્ષ હાલ દેશભક્તિના રંગે રંગાયું છે. Gujarat રાજ્યમાં પણ ઠેર ઠેર પ્રજાસત્તાક પર્વની દબદબાભેર ઉજવણી થનાર છે, ત્યારે તાપી જિલ્લામાં રાજ્ય કક્ષાના પ્રજાસત્તાક પર્વની ઉજવણીને લઈને સમગ્ર વ્યારા નગરમાં દેશભક્તિનો રંગ છલકાયો છે. સેવા સદન સહિત તમામ સરકારી કચેરીઓ અને જાહેર સ્થળોને રંગબેરંગી લાઇટો અને આકર્ષક રંગોળીઓથી શણગારવામાં આવ્યા છે, જે નગરજનો માટે આકર્ષણનું કેન્દ્ર બની રહ્યા છે. તો બીજી તરફ છોતેરમાં પ્રજાસત્તાક પર્વને લઈને રાજ્યપાલની ઉપસ્થિતિમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે બસો ચાળીસ કરોડના એકસઠ કામના ઈ લોકાર્પણ તેમજ ખાતમુહૂર્ત કરવામાં આવશે, જેને લઈ તાપી જિલ્લા વહીવટીતંત્ર મહિનાઓથી સતર્ક થઈ કામગીરીમાં જોતરાયું છે. આ સાથે જ પ્રજાસત્તાક પર્વની ઉજવણી પૂર્વે વહીવટી તંત્ર અને પોલીસ વિભાગ દ્વારા સોનગઢ ખાતે વિવિધ ઝાંખીઓ રજૂ કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં તંત્રના અધિકારીઓ તેમજ નગરજનો ઉપસ્થિત રહ્યા હતા.
રાજ્ય કક્ષાનો પ્રજાસત્તાક દિનનો જે આ વર્ષની ઉજવણી તાપી જિલ્લામાં થનાર છે, તેના ભાગરૂપે આજરોજ સોનગઢ ખાતે મિની પરેડનો કાર્યક્રમ રાખવામાં આવેલો, જેમાં brass band, bagpiper, dog show, અશ્વદળનો એક શો, બાઇક સ્ટન્ટ અને ચેતક કમાન્ડો દ્વારા બસ ઇન્ટરવેન્શનનો પ્રોગ્રામ રાખવામાં આવેલો, જેમાં સોનગઢ નગરમાંથી આશરે પાંચેક હજાર જેટલી પબ્લિકે ખૂબ જ રસપૂર્વક આ કાર્યક્રમ નિહાળેલ છે.